Praise the Lord, hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. અને ખરેખર વાલા મિત્રો, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. વચનો રોજ સાંભળીએ છીએ, વચનો રોજ વાંચીએ છીએ, પણ એનાથી વધારે એ વચનો રોજ પાળીએ, સમજીએ અને એને જીવનમાં ઉતારીએ એ સૌથી સારી અને શ્રેષ્ઠ બાબત છે. હાલેલુયા. ચોક્કસ પ્રભુના વચનો જ્યારે બોલાતા હોય ત્યારે આપણે સાંભળ્યા કરીએ, સાંભળ્યા કરીએ, એટલો આનંદ, ઉત્સાહ આપણામાં આવી જાય છે, શુદ્ધતા આવે છે, પવિત્રતા આવે છે, સમજ શક્તિ આવે છે. પણ સાથે આપણે પ્રભુના વચનોને પાળવાના પણ છે. હાલેલુયા. હા, પ્રભુના વચનોને અનુસરવાનું છે, કેવળ સાંભળનારા નહીં કે કેવળ બીજાને મોકલનાર નહીં. હાલેલુયા. Praise the Lord. ઘણીવાર આવી વાતો સાંભળવી ન ગમે, પણ આ એક સત્ય બાબત છે. બહુ વર્ષો પહેલાની વાત છે. એક પ્રભુના બહુ પ્રચલિત સેવક, નામ આપવા માંગતો નથી, વિદેશમાં તેમની તેઓ સેવા કરે છે. અને એક દિવસ તેમને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં તેમને કહેવામાં આવ્યું કે તે ઘણા બધા લોકોના જીવનો બદલી નાખ્યા, તે બહુ સરસ કામ કર્યું છે, તારા સંદેશાઓ દ્વારા ઘણા બધા લોકોએ મને જીવન સોંપ્યું, ખરાબ માર્ગથી પાછા ફર્યા. મેં તને હંમેશા મદદ કરી, સહાય કરી, તે જે માગ્યું એ મેં તને બધું આપ્યું, પણ તું એ યાદ કર કે તું વ્યક્તિગત પર્સનલી મારી સાથે ક્યારે બેઠો, તે અંગત રીતે મારી સ્તુતિ આરાધના ક્યારે કરી.
તે અંગત રીતે મારી આગળ નમવાનું, હા, અંગત રીતે મારી આગળ નમવાનું, મારું ભજન કરવાનું, મારી સહાય માગવાનું એ તે ક્યારે ક્યારે કર્યું? એમાં તું પાછો પડ્યો. લોકોની પ્રાર્થના દ્વારા તારા જીવનમાં કાર્ય થયા, તારી પ્રાર્થના દ્વારા કાર્ય થયા, પણ તારી પોતાની પ્રાર્થના દ્વારા તું મારી સાથે ક્યારે મને મળવાના માટે આવ્યો? ભલા મિત્રો, એ સેવકે આખી સાક્ષી આપી હતી. ઘણી બધી જગ્યાએ રિટર્નમાં પણ એ સાક્ષીઓ એ સમયમાં ચાલી હતી. અને ત્યાર પછી તેમણે પોતે રોજ પ્રભુની આગળ નમવાનું, પ્રાર્થના કરવાનું શરૂ કરી દીધું. એમનું જીવન તેમણે બદલી નાખ્યું. આજના સમયમાં, આજના દિવસે, આજે સાંજે આ બાબત એટલા માટે કહેવા માંગુ છું, થોડી કડવી છે, આપણે બધા માટે છે. હું હંમેશા સૌ પ્રથમ મારાથી શરૂઆત કરું છું કે આપણે રોજ બધું ફોરવર્ડ કરીએ છીએ, રોજ મોકલીએ છીએ. ઘણી જગ્યાએ તો હરીફાઈ થાય છે, મારો ઓડિયો સરસ, મારું વચન સરસ, મારું પ્રસારણ સરસ, મારું સંગીત સરસ, મારી પ્રાર્થનાઓ સરસ, મારી પ્રાર્થનાઓ શક્તિશાળી, સામર્થ્યવાદી, મારી પ્રાર્થનાઓથી આવા મોટા મોટા કામો થયા. ચોક્કસ પ્રભુના નામમાં ઘણું બધું થયું અને થશે, ઈશ્વરનું નામ છે. પણ આપણા પોતાના માટે શું? કદાચ જગતનું માન, બે લોકો તાળી પાડે કે હા હા, તમે તો બહુ સરસ કામ કરો છો, વાહ, ખાલી એ જ મળ્યું ને? ઈશ્વર તરફથી તો કંઈ ના મળ્યું ને? વાત બહુ કડવી છે, પણ હાલના તબક્કામાં આ વાત તમે ચારે તરફ જોઈ શકશો. જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે એ નહીં, પણ જેઓ મારા આકાશમાંની મારા આકાશમાંના બાપની ઈચ્છા પ્રમાણે કરે છે તે લોકો જ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરશે. Praise the Lord. કડવી વાત છે નહીં વાલા મિત્રો? આપણને પોતાના માટે પણ સાંભળવી ના ગમે, પણ આ સનાતન સત્ય છે.
જો વચન આપણે મોકલીએ છીએ તો એ વચન આપણા જીવનમાં કાર્ય કરતું હોવું જોઈએ. એ વચન પર આપણો ભરોસો હોવો જોઈએ. વચન પ્રમાણે આપણું જીવન હોવું જોઈએ. આ કોઈ ફોરવર્ડ કરનાર લોકો માટે, તેમના પર કટાક્ષ મારવા માટે આ નથી, કેમ કે એવું કરવાથી હું પણ પ્રભુનો આશીર્વાદ ખોઈ બેસું. એ મારું કામ નથી. કોઈનો ન્યાય કરવો મારું કામ નથી. પણ જો પ્રભુ એની કોઈ સમજ આપે છે તો એ સમજ બોલવાનું મારું કામ છે. પછી એની શરૂઆત ભલે મારાથી થતી હોય તો પણ મારે પ્રભુનું એ કામ કરવાનું છે. પણ વાલા મિત્રો, આપણે આપણે પ્રાર્થના એ કરીએ કે પ્રભુના મજૂરો જે અત્યારના છે એ ખાલી મોકલનાર નહીં, વચન મોકલનાર નહીં, વચન બોલનાર નહીં, પણ પાળનારા પણ બને એવી પ્રાર્થના કરીએ. Praise the Lord, hallelujah. ફરીની એક વાત ફરીની એક વાર કહીશ કે બહુ જ કડવી વાત છે, પણ આ સનાતન સત્ય છે કે આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુનું કામ સંપૂર્ણ થાય. છેલ્લા દિવસે રણશીંગડું વાગતા આપણે બધા જ પ્રભુના નામમાં ઉચકાઈ જઈએ, નહીં? હાલેલુયા, પ્રેઝ the lord. રખીને કોઈ રહી જાય, બધાને તક મળે અને આપણે બધા જ અપૂર્ણ છે. કોઈક ના કોઈક રીતે આપણે ભૂલો કરી બેસીએ છીએ, પણ આપણે ગ્રેસ પીરિયડમાં છે અને ગ્રેસ પીરિયડમાં આપણને ફરી તક છે. હા, જો જીવન પૂરું થઈ ગયું તો આપણે નથી જાણતા, પણ જ્યાં સુધી આપણી પાસે આ જીવન છે, જ્યાં સુધી આપણી પાસે આ તક છે, ત્યાં સુધી આપણે સજાગ બનીએ, દેવની ઈચ્છા પ્રમાણે જીવન જીવીએ, દેવના વચનને પાળીએ, સમજીએ, બીજાઓને કહીએ, તેમને પણ દોરવણી આપીએ, તેમને ચાલવાના માટે મદદ કરીએ. હાલેલુયા. ઘણીવાર ક્રિટિસાઇઝ કરવા કરતા એમને મદદ કરવી, બેઠા કરવા, ઊભા કરવા, એમના પ્રત્યે પ્રેમ બતાવો એ પણ જરૂરી છે.
Praise the Lord. ઘણીવાર પ્રભુનું વચન એવું આવતું હોય છે કે હું જ્યારે એને સાંભળતો હોઉં છું ત્યારે આત્મા ઓલવાઈ જાય નહીં, અને આજે પણ એવી બાબતો પ્રભુ તરફથી આપણી પાસે આવી છે. પણ આ વાતો સમજવાને માટે પ્રભુ એમના ઉપરના જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી આપણને બધાને ભરી દે. હાલેલુયા. અને જે પ્રમાણે દેવનું કામ થવું જોઈએ અને જે પ્રમાણે આપણે પ્રભુના લોહીમાં કરેલા બાળકો હોવા જોઈએ, એ પ્રમાણે બધું થઈ જાય એને માટે પ્રાર્થના કરીએ. હાલેલુયા. હવે જ્ઞાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સવારની પ્રથમ પહોરથી તમે અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી, તમે અમારી કાળજી લીધી, તમે અમારી ચિંતાઓ દૂર કરી, તમે અમારી જરૂરિયાત પૂરી પાડી. અને પ્રભુ, ખરેખર તમારી કૃપાના લીધે, તમારી સહાયના લીધે અમે આ સાંજના સમયે આ નાની સંગતમાં તમારી સમક્ષ તંદુરસ્તપણે સુખરૂપ ઊભા રહી શક્યા છે. તમને મળવાને માટે તમારી આગળ નમી શક્યા છે. પ્રભુ, દરેક આશીર્વાદો માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનીએ છીએ આ સુંદર વખતને માટે, તેમજ આખા દિવસની દોરવણી માટે, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી માટે, સારી તંદુરસ્તી માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, હવે આગળના સમયમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો. આગળના વખતની અમારી બધી જરૂરિયાત તમે પૂરી પાડો. હા પ્રભુ, જેમ અને જે રીતે હવે આગળ અમને જરૂર છે પ્રભુ તમારી, એ પ્રમાણે પ્રભુ તમે અમને સહાય અને મદદ કરો પ્રભુ. ઘણા બધા લોકો એવા છે પ્રભુ, શરીરથી માંદા છે પ્રભુ, તેઓને પ્રભુ સાજાપણાની જરૂર છે.
ઘણા બધા એવા લોકો છે પ્રભુ, જેમને તમારા પીઠબળની જરૂર છે. મનથી તૂટી ગયા છે, નિરાશ થઈ ગયા છે, દુઃખી થઈ ગયા છે, આર્થિક પ્રશ્નોએ ઘેરી લીધા છે, બીમારીઓએ તોડી નાખ્યા છે, જીવલેણ બીમારીઓનું નિદાન થયું છે, કૌટુંબિક સમસ્યાઓ આવી છે, લગ્ન જીવનનો પ્રશ્નો આવ્યા છે, જોબમાં પ્રશ્નો આવ્યા છે, બિઝનેસમાં લોસ આવી છે. પ્રભુ, આવા સર્વ લોકોનો કબજો તમે લો, કંટ્રોલ લો અને જેમ અને જે રીતે તેઓને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તે પ્રમાણે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. વાલા પ્રભુ, જેઓ ખરાબ બાબતોમાં ફસાઈ ગયા છે, જોડાઈ ગયા છે, ગેરમાર્ગે દોરાઈ ગયા છે, તમે તેમને બચાવજો, તમે તેમની સંભાળ લેજો, તેમને તમે પાછા લાવજો, તેમનો આત્મા નાશમાં ન જાય માટે આગ્રહથી હઠેઠથી પ્રાર્થના કરીએ છીએ. જે ઘરો તૂટવાની અણી પર છે, લડાઈ ઝઘડા છે, ડિવોર્સ સુધી પતિ પત્ની વચ્ચે ઝઘડાઈ ઝઘડા ચાલી રહ્યા છે, કૃપા કરો, મદદ કરો. એવી પરિસ્થિતિઓમાંથી તમારા કુટુંબોને તમે, તમારા બાળકોના કુટુંબોને સવારી લો પ્રભુ, બચાવી લો એવી પ્રાર્થના કરીએ. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, એવું થવા દો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલી જ કરો. તમારા બાળકોના રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો. આવકના સાધનોને આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને તમે જોબ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો અને જે કંઈ વાનાની અગત્યતા હોય એ સગળા પૂરા પાડો પ્રભુ. વિદેશ જવું છે પ્રભુ તો એના રસ્તા ખુલ્લા કરો. ટ્રાવેલ એજન્ટોના પ્રશ્નો છે તો દૂર કરો પ્રભુ. દીવામાં ડૂબી ગયા છે પ્રભુ, તમે એમને તેમાંથી બહાર કાઢો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમારી નાની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, બુધવાર શુક્રવારની સંગતોને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ.
અને પ્રભુ, રોજ અમે બધા ભેગા મળીને આત્માઓ જીતી શકીએ, તમારા નામે પ્રભુ ઘણા બધા લોકોને પ્રભુ અમે બચાવી શકીએ, એવી તમારી મોટી કૃપા અને દયા થવા દેજો. તમારા લોકો આખા વિશ્વમાં જ્યાં કંઈ વસે છે તેમનું રક્ષણ કરજો, તેમને પ્રેમ, આનંદને શાંતિથી ભરી દેજો. આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ, જે કંઈ નાની મોટી ભૂલ ગુનાઓ હમણાં સુધીમાં થયા છે એને માફ કરજો અને ફરીવાર તમારો પવિત્ર માટે તક આપજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.